આમાં હાહરા ને હાહરા પટારો મેલીને જતા રહ્યા, પણ કોઈ ખજાનો મેલીને ના જ્યા. એકલો પટારો મેલીને જ્યાં, કોક ભર્યું હોત તો સારું હતું.
હું કરે તે પેલી માં ટોકા પાળી પાળીને તાચો હમું જો ઓફરથી તો શું નહીં.
હું કોમ છે તે?
તાણ હું બહાર જાઉં છું, કોઈ આ કહે છે કે ડોહો જ્ઞાન નહીં.
ચમચો હેડે?
અને તારા ચોપ પડાપૂછ કરવાની?
એટલે કોક આવત કેવું તો પડે કોક.
પણ કઈ જવાનું કે ડોહો બહાર જશે, ઘેર નહીં. શું જવાનું, શું કરવાનું છે, બધી તારા શું તફા કરવાની આવે છે? તું જે કરશે ઘેર કરે જા અને ભૂલે ના પાછી.
પણ ડોહા આ એ શીખર જેવા છે ગેડો, ખાલી કઈ જ્યાં હોત કે હું ચો જઉં, કોક આવત કેવા થાય કે ભાઈ આ ફલાણી જગ્યાએ જ્યાં. ચરબી જ કાઢવામાં ઊંચા આવતા નહીં, મુવા જા દે.
જો કે કોઈ ભાવ વધ્યા છે, ભાવ વધ્યા છે. પેલા ભાઈ રૂપિયા 2 રૂપિયામાં સાયકલના સરા મળતા, અત્યારે રૂપિયા પસા લીધા બોલો. આ સાયકલ સર્વિસ કરાવી ને તે 800 રૂપિયાની સર્વિસ થઈ. શું કરવાનું કયો ભાઈ?
હા નેનજીભાઈ, હું જઉં છું બરોબર, કોઈ ચિંતા જેવું તો નહીં કર.
હા બોલો ભાઈ. હા અલ્યા કશી ચિંતા નહીં કરવાની, હું નહીં બેઠો હજી.
હા, અને જો ચિંતા જેવું હોય ને તો સંભાળ લેજે બરોબર, આ તને કીધું.
તું તાર કોઈ ચિંતા કરે જ્યાર તો હું છું તાર તો કશું નહીં થાય, બરોબર?
હા હા હા,
પણ તારા તું તાર વાત કરી છે ને પેલી, બસ તું તાર જતો જાય,
ઓ કરીશ કરીશ કરીશ. હા, એટલે જ હું તમને કહીને હેડ્યો છું બરોબર, આમ જઉં છું. હો હા હા હા,
કશો વાંધો નહીં. હો હા, ટેન્શન ના લેતો પાછો.
ના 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 લો ના લો.
ઓ વાહ, એવું બધું કઈ ગભરાવા ના હોય તો બે દાડા ઓમ તો ઓમ. હો
હા,
હે? અરે ગોદિયા, આ હું કરે લે? તારો ભાવ ઉતા ને પટલાઈ પતિ જઈએ ભૂઈ પડે તો.
અલ્યા પણ તું સોનો મોનો જો તો તોય જાક, તારે શું દફા કરવાની આવે છે? નહીં ખબર બાપાજી?
હું અમર તાન મારા હું પડે તો તું પડે, મરે તો તું પડે.
અને મારું તો હું જીવ તો તારે શું લેવા દેવા આવે છે? તું સોનો મોનો જાક, ડઢી થઈ ગયો છે ને, મને હી ખાલસ પાછો. હું વધારે ચડી મરતો.
એ કાકા આ બાજુ આવો.
બોલો સાહેબ.
સોના છો?
હું એનો જ છું.
કોઈના છો?
હવ.
પેલા ગોડાજી કુકડાજી નું ઘર બારી છો?
ગોડાજી કુકરાજી નું પેન જ છે. એટલે હું આવું અંગાથી કયો.
બેસી જો. કમ્પ્લેટ બારી તો છે ને?
કમ્પ્લેટ સાહેબ, કમ્પ્લેટ. જા દો છે.
આ બાજુ અંદર દરવાજા મોય
હા,
આ બાજ ને.
હોય હોય, દરવાજાથી અંદર.
ડૂચા આખો દાડો ડૂચા બદલ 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 કેટલા વાર.
હા બુધાબા.
હા, શું ગોડો જશે, ગોડો જશે.
એ તો નહીં, એ તો બાર ગામ જ્યાં. શું હતું?
અલ્યા વળી એને કયો કે પેલા પૈસા મેળવાન કરા, હું વચી રહેલો છું અને કે હાલ કે પેલી મારા પથારી ફેવરત પેલો ભાઈ મારો.
કની વાત છે?
ન તો સિમેન્ટની ત્રણ થેલીઓ લાયો.
ઓહો.
મારું નામ આલીન.
ઓહો ઓહો.
મારા એક તો બહાર જવું છે અને પેલો મારી ઘેર આવીને પથ્થર ફાડે છે. આવે ને એટલે કહી દો કે પેલા બુધાપા આયા હતા અને પૈસા લેવાનું કરો. મારા હું આજે કાલે વારે આયા, હું મારા તારે નીકળવું છે રણુજા.
એવું છે?
બીચ છે કાલ.
પણ ડોહો, હા તે વાંધો નહીં, ડોહો આવશે એટલે હું કહી દે છો ના સર.
હાલે એમ કહી દો કે ત્રણ થેલીના ગમે તે કરીને પૈસા આલી દી, મારું લોહી બીજું વખત કોમ થાય ભાભી ગમે તે પણ.
હા હા હા.
હા હા કહી દેજો હો. મારા બીચ ભરવા જવાનું છે.
ડોહો શિકાર મેલી મેલીને જતા રહેશે બધું તે વળી મારા ઓલે બધું પતાઈને જતા હોય તો અત્યારે મારા કેટલા જવાબ આલવાના વળી જોન ત્યો જે તે હેડે આવું છે ઘરે. આવું તો ના હારું કઈ ના શોભા બધું તો.
અરે એ જ ઘર છે. હા રહ્યું.
હું હતું?
શું છે ગોડો ભાઈ?
નહીં, એ તો બહાર જશે.
ચોકન જાય?
એ ખબર નહીં, કહેવા નહીં રહ્યા.
હા.
કે
સાહેબ, ગોડ્યો તો પેલો લેબડો રહ્યો ને, એ લેબડા પર ચડીને બે હતો.
એવું છે?
મેં જોયો.
ફાઇનલ તમે બાર છે?
ઓવા.
લે.
કના લેબડા? હજુ તો આ હવારે તો જ્યાં છે કે બે દાડે હું આ કના લેબડે બેઠા છે?
હું હવારે આવતો હતો ને સાહેબ, તને મારો બેટો છે ટોચમાં ચડીને આમ પેલું વાદળું બે એમ બેહી રહ્યો હતો.
હા, લેબરા ઉપર જ છે ને?
ઓવો.
લેડ બાઈક જાય એવું છે.
એટલે શું થયું પણ? થયું હું?
હેડીને જઈએ.
પેડી ને હારે હેડો તો.
ઓવો.
શું થયું?
લેડો હેડો તમે મારા ઘાત.
મને ખબર.
હું એ શું થયું? શિખર આ ડોહાના ખોરવા સાહેબ પણ હું લેવી અને હું લેવા દેવા વળી આ ઘેડો શિખર હું કરી કરીને બેસે ને એ જ ખબર પડતી નહીં. હવે ઘેર આવે તાણે ખબર પડે.
જબરજસ્ત ખેતરમાં છું હો.
આ તો સાહેબ જો.
ઉતરો નેતા, ઉતરો. ગોડાજી છે નામ તમારું?
ઓહો સાહેબ.
નેતા ઉતરો,
શું કોમ છે સાહેબ?
નેતા ઉતરો, નેતા ઉતરો. ફોટો તમારો જ છે કમ્પ્લીટ, તમે જ છો.
આ
લેડો
સાહેબ ભરવાનું છે સાહેબ.
લેડો, ઘેર હેડો, ઘેર હેડો, ઘેર હેડો.
સાહેબ.
બોલે ચાલે આગળ ઘેર હેડો.
હેડો.
અને ડોહા, હવારના તમે જ્યાતા છો એમ કહેજો પેલા.
હા. આ કાક કહું છું.
શું હતું સાહેબ ચમ?
તમારા ડોહાન છે ને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે.
પણ કારણ?
કારણ એવું છે કે બજારમાં એક બૈરું હતું, એના કોટમાં હોનાનો હાર પહેરેલો હતો, બરાબર? નો હવાઈ હાથ માર્યો છે, હાર ચોરવાનો પ્રયત્ન કર્યો હતો, બરાબર? કેમેરામાં કેસ થઈ ગયું છે, ઓવાના ફોટા સુધી બધું વિડીયો સુધી મારા જોડે આવી ગયું છે, બરોબર?
હે,
ને એ બૈરાએ કેસ કર્યો છે, ચોરીનો આરોપ લગાવ્યો છે.
પણ એમ નહીં કેવું, પ્રયત્ન જ કર્યો છે, જો પણ લીધો છે.
એ બધું કેમેરામાં કેસ.
આ એમ નહીં, હાર તો સાઈડમાં રહ્યો. બૈરાન એ બૈરાન પારકા બૈરાન અડવાનું ચો હતું?
નહીં પણ
હે, અડવાનું ચો આવતું તું પારકા બૈરાન?
તમે તાર રવા દો એ તો.
આ એમ નહીં, આખા સાહેબ પોલીસ આ સાહેબ આ હાર ને બાર આ બધા ડખા ચો કરવાનો હતો? ઘેર ઓછું ખાતા હતા, મરચું રોટલો નતો મળતો ઘેર, તે બધા ધતિંગ કરતા હતા.
હા કાક, હા બધું મળ, બધું મળતું.
હે,
માજી, તમારે મારવાની જરૂર નહીં, એ તો અમે સીધા કહી નાખશું.
હવે તમે સીધા કરો દોઢા કરો, પણ આ લાજ વગરનો શરમ વગરનો કોમમાં આબરૂ જેવું રાખ્યું કે ના રાખ્યું?
ઉભા તો લેડો જેલમાં હેડો, પેલા જેલમાં
આ જિંદગી પહેલી વાર મારા ઘેર પોલીસ આવી છે.
તું તો સાહેબ જ જેલી છે.
બેહી દો,
હા કાક,
હું ટીપાઈ દા સાહેબ ને બે
બેહી દો, બાઈક છેરી બેહી દો,
સાહેબ મને નહીં આવડતું.
લઈ જાઓ તમને, લઈ જાઓ.
બેહી દો છેરી.
ધતિંગ ધતિંગ
તો પાછું
તમે
કરે, ધતિંગ કરે.
જો
તાર ઘેર જતા રહો ભાઈ.
હું ઘેર જાઉં ને.
હા ભાઈ, હા, બેહી દો.
પાછા ચાલ મૂકી જાઓ.
પાછા તમે જેલમાં છૂટું તા ના આવશે, મુદત ઉપર છૂટશે, બરોબર? તમારા ગામના સરપંચ બરપંચ ને લઈને આવજો.
સાહેબ, સાહેબ હેડો.
હે હે હે, ધતિંગ કર્યા છો કે ધતિંગ કર્યા?
આ હેલ્પર શિખર શાના આવશે? લંગરિયું પડી ગયું છે, બોર ચાલુ કરવો છે. એક તો બધું ઉકાય છે કપા બપા છે એવું થઈ ગયું. એક તો મારા જ ખેતીમાં શિખર છે હારું સાર આવતો નહીં. તાને આ જોમ નાખે છે મસલ ઉગી જાય છે ને આ હું આટલી આટલી મજૂરી કરું તો મારે કોઈ સાર ના આવે.
એ ભગવાન, હા હવ બુધાભાઈ,
નંજી હેલ્પર બોલાયો છે તે તો જો તો આ શિખર હું થયું છે તે લંગડીઓ પડી જાય છે, બળી જ જાય છે, ફાવતું નહીં, બસ ચોટી રવાય. હું કકો લતો થઈ જવાય.
વાત સાચી છે, પણ હેલ્પર તો હો બોલાયા, પણ મારે હંગાત આપવું પડશે યાર પોલીસ સ્ટેશન.
તાન શોકન હમાસર મળ્યા મને, હમાસર મળ્યા, ગોડભાઈ ઉઠાયા છે.
હા, મારે યાર ભાઈને પોલીસ લઈ જઈશ ને મારે એકના એક ભાઈ છે, બોલો ને મારે ઘેરે બધું ભેરાય છે, એંડા ને બેંડા બધું શાપ. આમ તો હેર્યો હોય તો બે જણો ઉતારી કા.
નંજી નાટક કરીએ ને કોક ના કોક તો પોલીસ લઈ જાય, એમને ના લઈ જાય.
હા,
જો એવા શું ગુના કર્યા તો પોલીસ લઈ જાય આઈ ઘેર આઈને?
વાત સાચી છે બુધાલાલ, પણ આમાં તમને ખબર તો છે કે આ રહ્યા ઓનો કોમ નહીં, આ તો બીજો હંગાત જ્યાં છે ને ભેગું નોમ આવી ગયું છે.
જે ગુનો માં આવી ગયો લઈ ગયા.
ઓહો ઓહો, ભેગા તો ગવાઈ ગયા.
પોલીસ એમને ના ઉઠાવે, મને કેમ ના ઉઠાયો? પાજા વગર મેં કદી ના આવે ને જેવું વાત કરો તમે, ખોટી વાતો કરશો નહીં. આ તો છે ને કોક ના કોક નાટક હોય, પોલીસ વાળો કદી ઉઠાવે જ નહીં. પાકું સબૂત હોય ના પણ લ્યો.
વાત સાચી છે, પણ પેલા બધા નાહી ગયા ને રે પકડાઈ ગયા એટલે શું જોય એમ?
તે શું કહે છે સાહેબ? શું કહે છે?
સાહેબ તો એમ કીધું કે તમારા ગામના સરપંચને લઈને આવો.
અમને શું કરવાનું કે મારે શું જવાબ આલવાના?
ગમે તે કરો યા, બે હાથ જોડું છું પણ આટલો કેસ પટી આલો યાર. કદી ને કદી આવું બન્યું છે ને મારા ખબર તો છે યાર, મને તો આ બધું ગમતું જ નહીં, પણ અમારે હેરો પાછો થોડો ઉતાવળિયો.
તે કશું હતું નહીં લે, જો પોલીસ સ્ટેશન જી એમ ઈ છે હું છે ખબર પડે, ઈ જઈને સાહેબ કી એ પ્રમાણે કરીએ. સાહેબ જામીન વામીન પાડવાના તો સાહેબ કરીને છૂટા કરીએ, બીજું તું.
ના એટલે ઓવ એમ જ કહેતા હતા સાહેબ કે જામીન ઉપર તો છોડી મેલશું, પણ કે સરપંચની સહી કરવી પડે.
લેડો હું આવું તો છૂટા કરીએ. હેડો, મારે પેલા પૈસા નહીં ખળાઈ રહ્યા, ગમે તે કરી આ જ છૂટા કરી દઉં.
હાર હેડો, એ તો હું કરાવું છું, હેડો ને.
હું વાત કરો છો? પણ બીજી વખત કે પણ લાફડાવજો, ભૂલ ના કરે ગોડીઓ તાણ.
ભાજી નાખો. બીજી ફર આવી ભૂલ કરે ને તો એને પછી મોયના મોય હળવા દઉં, કદી જિંદગીમાં છોડાવવા ના દઉં.
લેડો હું આવું છું, કેમ ના છોડ?
તાને યાર મારે ઇજ્જતનું છે ગોમમાં બધા વાવા વો વાવા વો વાતો થઈ જાય યાર.
વાત તો આખા ગામમાં થાય છે, જો હેલ્પર તો કરશે.
તાનું
કારણ મેં તારું હું બગાડી તું લ્યા.
એ ભૂલ થઈ ગઈ,
તારા શું ડાયું થવાનું આવતું તું, ડાયું થવાનું આવતું તું લ્યા.
ડાયો તો ડાયો તો ડાયો જો ડાયો જો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મને
હા
ભૂલ થઈ જઈ આ સાહેબ ને કે પેલા રહ્યો તારું હું હમણાં હાલ મહી નાખ્યો તો હમણાં હાલ.
આમાં કોને મારી વાત ભલ્યા પી પીન પટી ગયો છે, હારી ફે ગળદો મેલો ને તો મરી જાય અમરો.
ઓને ચાલુ કરજે, કટર ચાલુ કર, ઓને કટર ચાલુ કર, ઓને કટર ચાલુ કર.
કોને મારવો નહીં, વધારે રવા દે.
ઓ તારા બાને હું જો ઢેમા ઢેમા થઈ ગયો જો સાહેબ ને જોન ચો મેલ્યું છે. હજી પાછો જોવો, હજી તો પાછો
ઓ બાપા, પાછા લાગુ આમાં કોઈ દાડો નહીં કહું.
આવું બધું સાથી
હું પતે લાગુ
રસ્તામાં કૂતરું મરજ્યું છે ને તોય નહીં કહું, પણ એક વખત જવા દો.
હું ના, પણ તારા પણ ચો ડાયું થવાનો હતો
ગોડો છે લ્યા, ગોડો છે શિકાર, આમ ફરી ગયું છે ખુશી કર.
ના ના ટલ્લી થઈ ગયો.
કોઈને ઘર બતાવાય લ્યા કે બતાવે પેણી સહીમ કહેવાય.
પણ ભૂલ થઈ ગઈ મારી,
ભૂલ થઈ ગઈ તે
ઓય તારા બાને દાટકર દવા ચોપડે એવું મેલ્યું નહીં તને. હું કેવું, તમે મર્યા હોત તો સારું હતું.
મરી જો કે પાર આવે, છોડવો જ નહીં.
હું નહીં,
હો પૂછન તરસે બેહી રહ્યો, નહીં જવા દેવાનું.
જવા દો. એ ભૂલ થઈ ગઈ, જવા દો, કે આવું કરે.
સરપંચ
મેં તમને શું કીધું તું લ્યા, તમે આ નાટક નહીં મેલો ને લ્યા, તમે નહીં સુધરો લ્યા.
નાટક સરપંચ
પણ સુધારવાની વાત નહીં. મેં તમારું કોઈ દાડો બગાડ્યું ના હોય તો તમારે મારું બગાડાય ના બગાડાય?
પણ એને શું બગાડ્યું છે લ્યા?
હું બગાડ્યું છે પૂછો કે છે હું બગાડ્યું છે?
મને ખબર પડી છે, મને છોકરું આઈને કહી ગયું છે કે બહુ છે કચરા પાને.
હા તે બધું માર પણ મહી નાખવા એવો ખાયો છું હું વાત કરો તો.
તે બીજો ગુનો લાગશે તારા ઉપર. હાલ તું જમીન ઉપર છૂટ્યો છે લ્યા, તને ખબર પડે છે પેલા?
અલ્યા હું જમીન ઉપર છૂટો છું પણ મી ઓનું હું બગાડ હું કા બતાવવો પડે સાહેબનું?
પણ તે ગુના કરે તને બતાવ્યું કે ગુના કરે તને બતાવ્યું કે તું આ નાટક ભર બજારમાં હાથ ના નાખતો દાગીના ઉપર તો નાટક કરો. આ ભોળું હતું, દારૂ પી જતો, એને કહી દીધું સાહેબને. અને તને તો ફોન તને તો મેં એવું કીધું તું લ્યા, કદી આ નહીં કર, કદી આ નહીં કર. તું શું કીધું તું કે મારા ગોઠભાઈ કદી નહીં કરે?
પણ હાર હેડ જો મને.
આવું બીજો ગુનો કર્યો, હાલ પોલીસને બોલાવું, હાલ કદી મોય
ના ના ના
નહીં નહીં સાહેબ, નહીં નહીં,
કલાવું, કદી જિંદગી માર ના કાઢે હું તો કદી.
સરપંચ પજે પડી દઉં, સરપંચ પજે પડી દઉં,
તમે રવા દેજો, તમે રવા દેજો, તમે જપજો.
તાને
સરપંચ સાહેબ, ઓય મન તો મારી
સરપંચ રાહ દે.
છોડ છોડ કસરાબાન છોડ છોડ.
મારીને અડધો કરી નાખ્યો. કેવું માર્યો સરપંચ સાહેબે.
પણ સાહેબ કચરો છે આ તો
હું તે મોણસ નહીં રહ્યો તાને મેં કાંઈ છે કચરો
માણસ છે ને મેં કાંઈ નહીં, કચરો છે એમ.
બાત
આઈ બા
તમે જતા રહો. અને તમે હું નાટક કરો છો? મને પીવાનું બંધ કરી દો તમે મરી જાઓ.
ડઢી થઈ જાય પછી જેન તેનો નામ આલ દે છે.
જો તો નો માલી દે છે, પીપી ઠેકાણું રાખતો નહીં.
ઈટ મેળવાની છે.
આ કાનૂન તમે હાથમાં લેવા નહીં આવી રીતના. એ તો ભાઈ કહી દે, આપણે ગુના કરીએ તો કોક ઘેર આવે, બાકી મારા ઘેર છે કોઈ નહીં આવતું, ઓના ઘેર છે કોઈ નહીં જતો હતું.
પણ ખાલી યાર દાગીને નહીં લીધો, શું લીધો છે?
ભાવ ભાડીને તમે આ હોનાનો ભાવ ભાડીને નાટક કર્યું, બધી
કારણ
અમુક
મને ખબર
કશું કોઈ
પછી જતો નહીં કે મરી જે
પડે છે.
ઓનાનો
તો જેલમાં પડે પડે હળે તોય છોડાવવા કોઈ નહીં આવે તારો ભાઈ.
આ તું સાથ હાલો સીમા નાટક કરો છો, આજથી સાથ હાલો ને ભાઈ ના, આ નાટકમાં સાથ હાલો પણ હારામ સાથ હાલો, ખોટામ સાથ કેમ હાલે છે તું?
મારા ઘેર રહું જ નહીં, ગનમાં જઉં છું હું તમ કોથળા ઉપાડવા,
કોથળા ઉપાડ. ઓ બેડો કાળો બળી જતો સાપ.
કોથળા ઉપાડવા જતો રહું.
પણ હું નતો યાર, હું નતો.
અમે તો નાટક કરે ને હતો ને કતો. અમે નાટક કરે ને બીજી વખત તો સાહેબ પોલીસ સ્ટેશન મોજ કેસ નવો હોય હું લખાય ખબર? ઓને કીધું મર્ડર કર્યું મારા બૈરાનું,
તાન
નહીં નહીં, પણ એવું આમ નહીં નહીં કરું, નહીં, અમે એવું નહીં કરીએ પણ.
મારા બૈરાને કીધું મર્ડર કર્યું.
અમુક સુધરી જા, સુધરી જા લ્યા. આ ગામના લોકો આવી આવી કેટલું કહી જશે થોડો તું કવા તારા ભાની આબરૂ કાઢે છે, આબરૂ કાઢે છે તું.
હા, નહીં કાઢું લ્યા પોતાનું.
દાંત ખેતરમાં સોનો મોનો એંડા ઉતારવા ખબર લગી ને નહીં પણ ત્યાં આપણી ઇજ્જત છલ્યા નહીં એમ નહીં.
કારણ હું.
હેડે જોઈશું જે તેના હંગાત તે.